ઝઘડિયાના બે યુવકોને રાજપારડીથી ઘરે પાછા ફરતા સમય અકસ્માત નડ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. આ અકસ્માતોમાં ઘણા અકસ્માત જીવલેણ પણ બનતા હોય છે. આવા જ એક અકસ્માતની ઘટનામાં રાજપારડી ઝઘડિયા વચ્ચે વાઘપુરા નજીક એક ટ્રકની અડફેટે બાઇક સવાર બે યુવકો પૈકી એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બીજા યુવકને ઈજા થઈ હતી. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો અનુસાર ઝઘડિયા સુલતાનપુરા ખાતે રહેતો કિરણ વિષ્ણુભાઈ વસાવા નામનો ઓગણીસ વર્ષીય યુવક ગત રોજ તારીખ વીસમીના રોજ સાંજના ફળિયામાં રહેતા તેના મિત્ર આકાશ અશોક વસાવા ઉંમર વરસ અઢાર નાની સાથે બાઇક લઈને રાજપારડી ખાતે કપડાં લેવા માટે ગયો હતો. આકાશ વસાવા મોટરસાયકલ ચલાવતો હતો. આ લોકો રાજપારડી તરફથી મોટરસાયકલ પર પાછા ફરતા હતા. તે સમય દરમિયાન વાઘપુરા ગામના પાટિયા નજીક કોઈ અજાણ્યા ટ્રક ચાલકે મોટરસાયકલને પાછળથી ટક્કર મારતા બાઇક સવાર યુવકો નીચે રોડ ઉપર પડી ગયા હતા. અકસ્માતમાં ટ્રકનું પાછળનું વ્હીલ કિરણ વસાવાના કમરના ભાગે ચડી જતા તેનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું અને તેની સાથેના આકાશને પણ ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત યુવક આકાશને અવિધા સરકારી દવાખાને પ્રાથમિક સારવાર આપવામાં આવ્યા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો. મૃતક કિરણના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઝઘડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયો હતો. અકસ્માતની આ ઘટના સંદર્ભે વિપુલભાઈ જહેશભાઈ વસાવા રહેવાસી સુલતાનપુરા ઝઘડિયાનાએ અકસ્માત સર્જી ઘટના સ્થળેથી નાસી ગયેલા અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધીને કાયદેસરની તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Jhagadia.